આ તો માતાજીને કોઈ કરે અમને કે આવી ગયા અમે બે ચાર જણા બધું કોર્ટમાં લઈ ગયા, થોડું ઊભું રાખ્યું. બાકી તો આ તો સાહેબ કાલે તૂટી જ જવાના હતા આ મકાન. એટલે અમારે તો એક જ રિક્વેસ્ટ છે કે અમને આ કોઈ નથી કહેતું કે આ મકાન મત તોડો, એ એટલું જ કહે છે કે અમને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો, મારે બીજું કશું નથી જોઈતું. અમે કોઈ અને સાહેબ આ બધી ખાયકી જ છે સાહેબ. આ બારસો કરોડમાંથી બસો કરોડે વપરાવાના નથી. આગળ જોયું જ છે ઉજ્જૈનમાં ને દ્વારકામાં ને બધે કે શું ચાલી રહ્યું છે આ. એટલે આ મુદ્દો આપ રાષ્ટ્રીય લેવલે ઉપાડો, આપ ઠેઠ સુધી પકડો કે આ તો બધે એવું કરવાના છે. આ તો હાલ સો તોડે છે, આ બાકી બધું તોડવાનું જ છે સાહેબ, આ બધું તોડવાનું છે.
બધાને ફોટો પાડેલા છે, બધા બધાના ફોટો પાડેલા છે બધાના.
બધા ફોટા છે, આમની બધી સર્વે ચાલુ જ છે અત્યારે.
બધા બધા પાડેલા.
આમના જોડમાં જગ્યા આપી દઈએ, આ બાજુ આપી દઈએ. અરે જગ્યા આપી દો તો રહેશે કઈ રીતે? એમને લાઇટ પાણીનું શું, એમનું ખાવાનું શું? એ રોડ ઉપર રહેશે ત્યાં જંગલમાં? સાહેબ પાંચ તો એવા વ્યક્તિઓ છે જે ખાટલા પર પડ્યા છે, જે હલી નથી શકતા. એટલે મારી આપને એ જ રિક્વેસ્ટ છે કે આપ ગમે તે રીતે આ મુદ્દો ઉપાડો અને આમને રાહત થાય એવું કંઈક કરી આપો.
આટલી મહેરબાની.
આજે જે તમે આ સ્થિતિ જોઈ રહ્યા છો, આ સ્થિતિ અમારામાં એટલી દર્દનાક છે કે અમારો વિનાશ થવા જઈ રહ્યો છે. આવી વિનાશની ઘડીમાં અમારે ક્યાં જવું, જ્યારે સરકાર અમારી કશું સાંભળતી નથી? એવો સમય આવી ગયો છે કે સરકાર અમને એવું કહેવા માંગે છે કે તમે અહીંયાથી ઘર વિહોણા થઈ જાઓ, પણ ઘર વિહોણા થવું કેવી રીતે? કેટલાય સમયથી અમને નોટિસો આપવામાં આવી રહી છે અને સરકારને અમે એક જ રજૂઆત કરીએ છીએ કે તમે અમારી સાંભળો અને અમને અમારી વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો. પણ વૈકલ્પિક વ્યવસ્થા થયા પહેલા અમે ક્યાં જઈએ? જ્યાં સુધી અમારી કોઈ વ્યવસ્થા જ નહીં, અમારી ઘરે ગાયો ભેંસો, આટલું અમારો પગ ઘસાઈ જાય એવી મહેનત કરીને અમે ઘરો ઊભા કરે અને આજની તારીખમાં અમને ઘર વિહોણા કરી મૂકવામાં આવી રહ્યા છે, તો એવી સ્થિતિમાં અમારે ક્યાં જવું? અને સરકારને માત્ર અમે એવું કહીએ છીએ કે અમારો કોઈ પર્સનલી વિરોધ નથી તમારાથી, પણ અમારું કહેવું એવું છે કે જ્યારે અમે તમારી સામે આવીને રજૂઆત કરી રહ્યા છીએ, મીડિયા, સોશિયલ મીડિયા દ્વારા તમને પહોંચાડી રહ્યા છીએ, ત્યાં સુધી પણ તમે અમારી કોઈ સહાયતા કરવા માટે તૈયાર નથી. તો સરકારને એટલું જ કહેવું છે કે તમે અમારી આ વાતને સાંભળો અને ચર્ચામાં લો અને યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થા અમને કરી આપો.
સૌ પ્રથમ તો મા અંબાના ધામમાં આવીએ ત્યારે એક જુદી લાગણી હોય, એક ધાર્મિક સ્થળે, અને દરેક આખા ગુજરાતમાં આસ્થાનું સ્થાન એટલે મા અંબાનું ધામ. આવા મા અંબાના ધામમાં રહેનાર અને મા અંબાની સેવા કરનાર અહીંના સામાન્ય ગરીબ પરિવાર, મધ્યમ પરિવાર, આમ તો મોટાભાગના ગરીબ પરિવારો કે જેનો આશરો એ લોકો ત્રણ ત્રણ ચાર ચાર પેઢીથી મહેનત મજૂરી કરીને ઊભો કરેલો આશરો આજે સરકાર નોટિસો આપીને એમ કે પાંચ દિવસમાં તમારા મકાનો પાડી દેશું, અને એ પણ શેના માટે કે વિકાસ કરવો છે. આ કયો વિકાસ? આંધળો વિકાસ, ગાંડો વિકાસ? આ કયો વિકાસ કે જેમાં ગરીબોના રોટલા છીનવાય, ગરીબોના આસરા છીનવાય, ગરીબોના પેટ ઉપર પાટું મારે અને માત્ર ને માત્ર અમીરોના જવા માટે મોટા મોટા રસ્તાઓ કરે? આ કયો વિકાસ? એટલા માટે આજે અહીંયા અહીંયા આપે જોયું કે મોટા ભાગના લોકો અહીંયા આવીને લોકો એક જ વાત કહે છે. અને બીજું કે હું તો આ લોકોના વિશાળ હૃદય માટે થઈને આજે ગદગદિત છું, એમ કે છે કે મા અંબાનો ધામ વિકસે એમાં અમને રસ છે. અને સાચી વાત છે, એ લોકો જગ્યા બદલવા માટે પણ તૈયાર છે. માત્ર એટલું જ કહે છે સરકારને કે અમને વૈકલ્પિક વ્યવસ્થા કાયદેસરની આપે અને પૂરતી આપે, કારણ કે અહીંયા માલધારીઓ રહે છે, અન્ય મધ્યમ વર્ગ છે, એમના ઢોરા ઢાંખર પણ છે. તો આ બધાને જ્યારે બદલવાની વાત આવે, અને આ તો એના જેવું છે જેમ અહીંથી બદલીને બીજે મોકલે, કાલ ઉઠીને ત્યાં ખાલી ન કરાવે એની શું ખાતરી? જેમ અમદાવાદમાં ઓઢવ વસાહતમાં ઓગણીસો ને બાસઠથી રહેતા માલધારીઓના મકાનો ઉપર બુલડોઝર ફેરવવાનું સરકાર જો કરી શકતી હોય તો અહીંયા કાલ તમને બીજે મોકલીને ખાલી કરાવડાવે, એટલે સરકાર છેતરપિંડી કરી રહી છે. સરકાર ગરીબોના સપનાઓ જે છે એ તોડી રહી છે, લોકોને ઘર વિહોણા કરી રહી છે. જેમ કેશવનગરમાં એકસો ને પચાસ ઠાકોરના મકાનો જમીન દોસ્ત કર્યા, એમ મા અંબાના ધામમાં તમે ગરીબ માણસોના મકાનો ઉપર બુલડોઝર ફેરવવાની અને તમે નોટિસ આપો, આ કેવી રીતે ચાલી શકે? એટલા માટે અત્યારે બધા જ અહીંયા ભેગા થયા. ભાઈ કાંતિભાઈ ખરાડી અમારા ધારાસભ્યશ્રી, માલધારી વિકાસ સંગઠનના મિત્રો અને કોંગ્રેસના આગેવાનો આ બધા આવ્યા, અને સાથે સાથે અત્યારે બધાએ નક્કી કર્યું છે કે અહીંથી આપણે કોને કહેવું, જ્યારે સરકાર બેરી મૂંગી, સરકાર પોતે જ રક્ષક જ ભક્ષક બને, ત્યારે મા અંબાને જઈને અમે લોકો રાવ કરવાના છીએ. ત્યાં જઈને ઘા નાખશું કે હે માં, તું અમારા મકાન બચાવ. આ સરકાર જે છે, શાસક જે છે, એ રક્ષક ભક્ષક અને આમ જોઈએ તો રાક્ષસ બની ગયો છે. ત્યારે મા અંબા પાસે અત્યારે બધા પ્રાર્થના કરવા જઈ રહ્યા છીએ.
જોગવાઈ છે, પણ આ લોકો તાનાશાહીના રીતે મંજૂરી નથી લેતા. જરા આ શબ્દો પર ધ્યાન આપો. વિકાસ કરે છે, માતાજીના નામે કરે છે, જનતાના નામે વિકાસ નથી કરતા. જરા જોજો, માતાજીના નામે શું વેપારીકરણ કરવા માટે વિકાસ કરી રહ્યા છે? પાંચ પાંચ પેઢીઓથી અહીંયા આપણા વડીલો પણ જતા પણ રહ્યા ઘણા આપણા વચ્ચેથી. એનાથી વધારે પુરાવો શું જોઈએ? સરકારી રેકર્ડ ઉપર પંચાયત હોય, તાલુકા પંચાયત, મામલતદાર તરીકે એમના રેકર્ડ ઉપર પુરાવા હોવા છતાં તો છતાં જો મંજૂરી ના લેતા હોય તો આને તાનાશાહી ના કહેવાય તો શું કહેવાય? હું તો બીજું વધારાનું કે જે બારસો કરોડનો જે વિકાસ છે ને, એ માતાજીના નામે વેપારીકરણ એમના કોઈ મળતીઓનો વિકાસ થતો હશે. તમને હજી પાંચ પાંચ પેઢીઓથી બેઠા છે, એમને ધીકારી કાઢવાના છે. મળતીઓને ઉમેર ઉદ્યોગપતિઓનો એ લાવવાના, કરોડોપતિ લાખોપતિનો એ લાવવાના. વાતો કરે છે અમે ગરીબોની બેલી છીએ, પણ કઈ રીતે ગરીબોની બેલી કદી નહીં થવાના નહીં ને થયા પણ નથી. સૌથી પહેલા તો સરકારને વિચારવું જોઈએ, મા અંબાજીના શરણોમાં રહીને વિકાસના નામે, મા અંબાજીના નામે જે વિકાસ કરી રહ્યો છે એના કરતાં પહેલાં વિચારવું જોઈએ. એટલા માટે વિચારવું જોઈએ કે આ વિસ્તાર સેન્સિટિવ ઝોન છે. સરકાર પોતે કહે છે બંધારણની અંદર જોગવાઈ છે, જ્યાં જ્યાં સેન્સિટિવ ઝોન છે ત્યાં આ વિસ્તારને અંબાજીની અંદર વિકાસ કરે ત્યારે સૌથી પહેલાં બુલડોઝર ગરીબો ઉપર ફેરવી રહી છે, એટલે જ નથી અટકતું. પશુપાલન ઉપર એમનો પણ અન્યાય કરી રહ્યો છે. સાથે સાથે સેન્સિટિવ ઝોનની અંદર વન વન વિભાગની અંદર વન્ય પ્રાણીઓ છે એ પણ એમ જ જોગવાઈમાં આવી રહ્યું છે. સૌથી પહેલાં આ કરતાં પહેલાં વિચાર કરીને દરેકે દરેક વિભાગની સર્વ પૂર્ણ મંજૂરી લઈને આયોજન કરવું જોઈએ.
ગામમાં ગામ સભા ભરવી જોઈએ, ઘેર ઘેર નોટિસો આપવી જોઈએ. કંઈ જ ને આ બધું જ સાઈડમાં મૂકીને, નિયમો પણ નેવે મૂકીને, કોઈ કરતા હરતા ને અથવા તો કોઈ જે કહી રહ્યા છે એના કહેવાથી આ વિકાસ કરી રહ્યા છે. માતાજી પણ એવું પણ નથી કહેતા કે મારા વિકાસ કરવા માટે ગરીબોના ખૂન કાપ કરી દો, ગરીબોને હટાવી દો, પશુપાલનને હટાવી દો, વન વિભાગની અંદર જે વન્ય પ્રાણીઓ આવે છે એમને પણ હટાવી દો. આ બધું જ વિચાર કરીને તો છતાં આ સ્થાનિક લોકો કે માતાજીનો વિકાસ થાય એમને વાંધો નથી, પણ સૌથી પહેલાં બંધારણીય જોગવાઈમાં છે એ રીતે સંપૂર્ણ રીતે વિચાર કરી અને મંજૂરી લીધા પછી કરે એવી અપેક્ષા રાખે છે.